લોકસભા ચૂંટણીમાં આગામી 7 મેના રોજ ત્રીજા તબક્કામાં GUJRAT રાજ્યમાં મતદાન યોજાવાનું છે, ત્યારે GUJRAT માં કોઈપણ વ્યક્તિ મતદાન કરવાથી વંચિત ન રહે તે માટે ચૂંટણી પંચ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદારો ઘરે બેઠા મતદાન કરી શકે છે. ભારતીય ચૂંટણી પંચની નિર્દેશિકા અનુસાર પંચમહાલ જિલ્લા ચૂંટણી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદારોના ઘરે ઘરે જઈને મત મેળવી રહ્યા છે. ત્યાં ગોધરા શહેરમાં વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદારો પણ ઘરે બેઠા પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તેના માટે જિલ્લા ચૂંટણી તંત્ર તેઓના ઘરે જઈ મતદાન કરાવી રહ્યા છે. જેમાં વિધાનસભા વાઇઝ ટીમોની સક્રિય કામગીરીથી અનેક વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદારો લોકશાહીના મહાપર્વમાં સહભાગી બની દેશહિતમાં મતદાન કરી રહ્યા છે. ત્યારે આજે ગોધરાના બમરોલી રોડ ઉપર આવેલ શિવમ પાર્ક અને સત્યમ સોસાયટીમાં રહેતા ઇલાબેન આર શાહ, ઉંમર વર્ષ 84, મોટી ઉંમરમાં પણ મતદાન કર્યું હતું અને પૂર્વીબેન ડી શાહ, ઉંમર વર્ષ 53, કે જેઓ 80%ની આસપાસ દિવ્યાંગ હોય તેમ છતાં પણ તેઓએ આ ઉંમરે મતદાન કરી સાચા અર્થમાં જાગૃત નાગરિક તરીકેનો ધર્મ નિભાવ્યો છે.